તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. પ્રધાનમંત્રી NarendraModi ઓગણીસ નવેમ્બરના રોજ પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો જાહેર કરશે, જેમાં પાત્ર ખેડૂતોને વાર્ષિક રૂપિયા છ હજારની નાણાકીય સહાય આપવામાં આવે છે. આ આગામી હપ્તા સાથે બે હજાર ઓગણીસથી અત્યાર સુધીમાં અગિયાર કરોડથી વધુ ખેડૂત પરિવારોને કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડથી વધુની સહાય પૂરી પાડવામાં આવશે. મધ્યપ્રદેશના રતલામ જિલ્લામાં દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર પૂરપાટ ઝડપે જતી એસયુવી કાર ખીણમાં ખાબકતા ભયાનક અકસ્માતમાં વડોદરાના બે સહિત પાંચ લોકોના કરુણ મોત થયા છે. આ તમામ લોકો ઉત્તર પ્રદેશમાં લગ્ન સમારંભ પતાવીને મુંબઈ અને વડોદરા પરત ફરી રહ્યા હતા અને અકસ્માત એટલો ગંભીર હતો કે મૃતદેહોને બહાર કાઢવા માટે રેસ્ક્યુ ટીમને ભારે જહેમત ઉઠાવવી પડી. નવસારીના બિલીમોરામાં ફિલ્મ વશ જેવી ભયાનક ઘટના સામે આવી છે, જેમાં એક મહિલાને સપનામાં આદેશ થતાં તેને મધરાતે તેના બે માસૂમ બાળકોની ગળું દબાવીને હત્યા કરી દીધી. બાળકોની હત્યા બાદ મહિલાએ તેના સસરા પર ગ્લાસ વડે હુમલો કરી કાન તોડી નાખ્યો હતો. જો કે સસરા ભાગી છૂટતા તેમનો જીવ બચી ગયો હતો. દેશની પ્રથમ સ્લીપર વંદે ભારત ટ્રેનની ટ્રાયલ ચૌદ નવેમ્બર અમદાવાદથી મુંબઈ વચ્ચે એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સફળતાપૂર્વક કરવામાં આવી છે. આ ટ્રેન શરૂ થવાથી મુસાફરો માત્ર પાંચ કલાકમાં અમદાવાદથી મુંબઈ પહોંચી શકશે, જેમાં સામાન્ય વંદે ભારત કરતાં વધુ અદ્યતન સુવિધાઓ છે. બિહાર વિધાનસભાની બસો તેતાલીસ બેઠકોના પરિણામોમાં એનડીએની બસો બે બેઠકો સાથે રેકોર્ડ બ્રેક જીત થઈ છે, જ્યારે મહાગઠબંધનને માત્ર પાંત્રીસ બેઠકો મળી છે. એનડીએમાં નેવ્યાસી બેઠકો સાથે બીજેપી સૌથી મોટી પાર્ટી બની છે, જ્યારે જેડીયુને એંસીથી વધુ બેઠકો મળી છે. જોકે તેજસ્વી યાદવ રાઘોપુરથી જીત્યા છે, પરંતુ તેજ પ્રતાપ યાદવ હારી ગયા છે. રાહુલ ગાંધીએ પરિણામને ચોંકાવનારું ગણાવીને આરોપ લગાવ્યો કે આ ચૂંટણી શરૂઆતથી જ નિષ્પક્ષ નહોતી, જ્યારે આરજેડીએ જયચંદો પર હારનું ઠીકરું ફોડ્યું. બિહારમાં એનડીએની પ્રચંડ જીત બાદ દિલ્હીમાં ભાજપ મુખ્યાલય ખાતે વડાપ્રધાન NarendraModi એ સંબોધન કરતા કહ્યું કે બિહાર કે લોગોને ગર્દા ઉડા દિયા હૈ ઓર કટ્ટા સરકાર હવે ક્યારેય પાછી નહીં આવે. પીએમ મોદીએ તુષ્ટિકરણવાળા જૂના માય ફોર્મ્યુલાને નકારીને આ જીતને મહિલાઓ અને યુવાનોના નવા માય ફોર્મ્યુલાનો વિજય ગણાવ્યો, જેને જંગલ રાજના સપના તોડી નાખ્યા. તેમણે કોંગ્રેસને મુસ્લિમ લીગ, માઓવાદી પાર્ટી ગણાવી અને કહ્યું કે બિહારના લોકોએ કોઈપણ ભય વિના રેકોર્ડ મતદાન કરીને લોકશાહીમાં વિશ્વાસ વધુ મજબૂત બનાવ્યો છે. પીએમ મોદીએ છઠ્ઠી મૈયાનો જયકાર કરીને કહ્યું કે બિહારના લોકોએ વિકસિત અને સમૃદ્ધ બિહાર માટે એનડીએને બે હજાર દસ પછીનો સૌથી મોટો જનાદેશ આપ્યો છે. પીએમ મોદીએ કહ્યું કે તમારી આશા મારો સંકલ્પ છે અને બિહાર હવે આગામી પાંચ વર્ષમાં ઝડપથી વિકાસ કરશે, જ્યાં નવા ઉદ્યોગો અને રોકાણ થકી યુવાનોને રોજગાર મળશે. તેમણે કહ્યું કે ભાજપના કાર્યકરોની દ્રઢ નિશ્ચયી તાકાતથી આ જીત મળી છે અને બિહારની આ જીત કેરળ, તમિલનાડુ અને પશ્ચિમ બંગાળના કાર્યકરોમાં પણ નવી ઉર્જા ભરી છે.
પીએમ મોદીએ ભારપૂર્વક કહ્યું કે બિહારે બંગાળમાં ભાજપની જીતનો માર્ગ મોકળો કર્યો છે અને બંગાળમાંથી પણ જંગલરાજને ઉખેડી નાખવા માટે ભાજપ ત્યાંના લોકો સાથે મળીને કામ કરશે. કોંગ્રેસ પર પ્રહાર કરતા તેમણે કહ્યું કે કોંગ્રેસ એક પરોપજીવી છે, જે તેના સાથી પક્ષોની વોટ બેંક ગરી રહી છે અને આરજેડી સહિતના સાથી પક્ષોને કોંગ્રેસથી સાવધ રહેવાની ચેતવણી આપી. ગુજરાતમાં ધીમે ધીમે શિયાળો જામી રહ્યો છે, જેમાં અમરેલી તેર પોઈન્ટ બે ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર નોંધાયું અને નલિયા તેર પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે બીજા ક્રમે રહ્યું. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.